શરૂ થયેલ નવરાત્રિના તહેવાર અનુસંધાને વિશાળ જનમેદની ભેગી થતાં વડોદરા શહેરના યુનાઇટેડ વે, લક્ષ્મી વિલાસ પેલેસ, નવલખી ગરબા ગ્રાઉન્ડ તથા આજુબાજુની ભીડભાડવાળી જગ્યાઓએ આવતા નાગરિકોની સુરક્ષા અને સલામતીના ભાગરૂપે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડને તેમજ ક્વિક રિસ્પોન્સ ટીમને સાથે રાખી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ નાઓએ શરૂ થયેલ નવરાત્રી તહેવાર અનુસંધાને લોકોની અવરજવર વધુ પ્રમાણમાં થતી હોય તેવી જગ્યાઓ, મોલ, શોપિંગ સેન્ટરો, બાગ બગીચાઓ, હોસ્પિટલો, સિનેમા ઘરોમાં તથા નાના મોટા ગરબા ગ્રાઉન્ડોમાં આવતા લોકોની સુરક્ષા અને સલામતીના હેતુથી સિક્યુરિટી તેમજ સરપ્રાઇઝ ચેકિંગ કરવાની સૂચનાઓ આપવામાં આવેલ, જે અનુસંધાને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી રાતડા નાઓએ વડોદરા શહેરમાં આવેલ યુનાઇટેડ વે, લક્ષ્મી વિલાસ પેલેસ, નવલખી ગરબા ગ્રાઉન્ડ ઉપર વડોદરા શહેરના જુદી જુદી જગ્યાઓથી ગરબા રમવા માટે આવતા નાગરિકો સાથે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી અગમચેતીના ભાગરૂપે એસઓજીના પોલીસ અધિકારી તથા કર્મચારી bomb squad, quick response team તેમજ ડોગ સ્ક્વોડને સાથે રાખીને ગરબા ગ્રાઉન્ડમાં તથા આજુબાજુ પાર્કિંગ વિસ્તાર તથા અવાવરૂ જગ્યાઓ તથા ખાણીપીણીની દુકાનો વગેરે જગ્યાઓએ ચેકિંગ હાથ ધરવામાં આવેલ તેમજ પ્રવેશદ્વારો ઉપર લોકોના સ્કેનિંગથી લઈને આવતા જતા લોકોની સુરક્ષા અને સલામતી સારું રાખવામાં આવેલ સિક્યુરિટીને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ. આ ચેકિંગની કામગીરી દરમિયાન કોઈ શંકાસ્પદ ચીજ વસ્તુ મળી આવેલ નથી કે ગુનાહિત ગતિવિધિ જોવા મળેલ ન હતી. શરૂ થયેલ નવરાત્રિના દિવસોને ધ્યાનમાં રાખી વડોદરા શહેરમાં વધુ ઉત્સાહથી ઉજવાતા આ તહેવારને માનવા બહારના શહેરો અને ગામમાંથી આવતા નાગરિકોની સુરક્ષાને વધુ ગંભીરતાથી લઈ વડોદરા શહેર એસઓજી દ્વારા અગમચેતીના ભાગરૂપે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ અને આવતા જતા લોકોની સુરક્ષા અને સલામતી બાબતે સિક્યુરિટીના કર્મચારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. તેમજ ભવિષ્યમાં પણ વડોદરા શહેર પોલીસ વડોદરાના નાગરિકોની સુરક્ષા, સેવા અને સલામતીના કાર્યો કરવા માટે કટિબદ્ધ રહેશે. આ સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી કરનાર વડોદરા શહેર એસઓજીની ટીમ, વડોદરા શહેર ડોગ સ્ક્વોડ, વડોદરા શહેર બોમ્બ સ્ક્વોડ અને વડોદરા શહેર ક્વિક રિસ્પોન્સ ટીમના અધિકારીઓ તથા કર્મચારીઓ દ્વારા આ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ.